આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે. દેવાધિદેવ શિવજીને રીઝવવા માટે ભક્તો વહેલી સવારથી જ મંદિરોમાં બિલ્વપત્ર, ધતુરાના ફૂલ સાથે પહોંચી ગયા. ત્યારે Ahmedabad ના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા પારમેશ્વર મહાદેવનો મહિમા જ અનેરો છે, કારણ કે Ahmedabad માં પારાનું એકમાત્ર શિવલિંગ ત્યાં આવેલું છે. ખૂબ જ દુર્લભ એવા પારાના મહાદેવના દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી. Para Shivling સંસારના એક અદ્વિતીય અને દેવતાઓ તરફથી મનુષ્યને મળેલું એક દુર્લભ વરદાન છે. જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરી શકાય છે, પરંતુ મંત્ર સિદ્ધ પ્રાણ પ્રતિષ્ઠા કરેલા રસસિદ્ધ પારાથી નિર્માણ થયેલા શિવલિંગ મળવા એ સૌથી મોટું સૌભાગ્યનું ચિહ્ન છે. આ શિવલિંગના દર્શનથી પૂર્વજન્મના પાપ ધોવાઈ જાય છે અને સૌભાગ્યનો સૂર્યોદય થાય છે.
શ્રાવણ માસ છે. શ્રાવણ માસનું દરેક માસ કરતાં અધિક મહત્ત્વ છે. એમાં ખાસ શિવજીની ઉપાસના કરવામાં આવે છે. શિવજીની ઉપાસના કરી લોકો ધન્યતા અનુભવે છે અને તે દિવસે લોકો દૂધ, મધ, ઘી, દહીં, સાકર, પંચામૃતથી મહાદેવજીનો અભિષેક કરે છે.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અમે દર સોમવારે અને આખો મહિનો દર્શન કરવા આવીએ છીએ, શિવજીની પૂજા કરીએ છીએ અને શિવજીના દર્શનથી આપણું જીવન સફળ થાય છે.
કહેવાય છે કે સંસારમાં જે લોકો પારાના શિવલિંગની પૂજા કરે છે અથવા તો દર્શન કરે છે તેને તમામ પાપોથી મુક્તિ મળે છે અને પૂર્ણ સુખ પ્રાપ્ત થાય છે. સંસારમાં જેટલા પણ શિવલિંગ છે તે બધાની પૂજાનું ફળ એકમાત્ર પારાના શિવલિંગની પૂજાથી પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ રાવણ રસિદ્ધ યોગી હતા. તેણે પારાના શિવલિંગની પૂજા કરી ભગવાન શિવજીને પ્રસન્ન કરી પોતાની નગરી લંકાને સોનાની બનાવી હતી. બાણાસુરે પારાના શિવલિંગની પૂજા કરી ઈચ્છિત વરદાન માંગી પોતાની મનોકામના પૂરી કરી હતી. કેમેરામેન કુંતલ મહેતા સાથે કૃષ્ણા દેસાઈ, GSTV, Ahmedabad.